પાટણ શહેર અને જિલ્લામાં મહોરમ નિમિત્તે ભવ્ય તાજિયા જુલુસ નીકળ્યું હતું. આ જુલુસમાં 150થી વધુ તાજિયા શરીફ તેમજ 40થી વધુ દુલદુલ ઘોડા અને 130 પંજા અલમ મુબારક સાથે 8 અખાડા સામેલ હતા. બપોરની નમાજ બાદ શહેરમાં વિવિધ મુસ્લિમ વિસ્તારોમાંથી તાજિયા નીકળ્યા હતા. ઇકબાલ ચોક, બોકરવાડો, ટાંકવાડા, કાલીબજાર સહિત અનેક વિસ્તારોમાંથી આવેલા તાજિયા રતનપુર ચોકમાં એકત્ર થયા હતા. ગાયકવાડ વખતના હુસેની ટ્રસ્ટના જરીના સરકારી તાજિયાનું જિલ્લા રાજકીય અને બિન રાજકીય આગેવાનોએ સ્વાગત પણ કર્યું હતું. હિન્દુ મુસ્લિમ આગેવાનોએ કોમી ઇખલાસ સાથે તાજિયાની પૂજન વિધિ કરી હતી. જિલ્લાના સિદ્ધપુર, વાઘણા, વડાવલી, ચાણસ્મા, કાકોશી સહિત અનેક ગામોમાં પણ મહોરમ નિમિત્તે જુલુસ નીકળ્યા હતા. આ વર્ષે જિલ્લામાં અંદાજે 250થી વધુ તાજિયા, ઘોડા અને અલમ મુબારક સાથેનું જુલુસ યોજાયું હતું. મુસ્લિમ સમાજે ઇમામ હુસેનની યાદમાં માતમ મનાવ્યો હતો. ઢોલ, નગારા, ત્રાંસા અને ડીજેના સૂર સાથે યા હુસેનના નારા લગાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.